હેલો ફ્રેન્ડ્સ, Shri Hari Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં કેટરસવાળા બનાવે તેવો ગાજરનો હલવો. અને આ હલવો આપણે ઝટપટ બનાવીને તૈયાર કરીશું. ખમણવાની પણ ઝંઝટ નથી અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવો બનશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે 500 ગ્રામ લાલ ગાજર લીધા છે. તેને સારા પાણી વોશ કરી તેનો સાલનો ભાગ પણ અલગ કરી દીધો છે. અને હવે તેના વચ્ચેનો ભાગ છે તે પણ આપણે અલગ કરી દેવાનો. અને હવે તેના આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. તો આ ટુકડાને આપણે મિક્સરમાં બ્લેન્ડ કરીશું એટલે હલવો છે તે સાતળવામાં પણ આસાની રહેશે. પણ જો આપણે શીણીને બનાવતા હોઈએ તો થોડો સાતળવામાં સમય વધારે લાગે છે, એટલે આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરી તેને કસરાવા બ્લેન્ડ કરી લઈશું, એટલે સાતળતી વખતે ઓછો ટાઈમ લાગશે. તો બધા ટુકડાને મિક્સર જારમાં એડ કરી દઈએ અને સાથે 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. અને હવે આપણે તેને પલ્સ મોડ ઉપર રાખી અધકચરો વાટી લઈશું, સાવ બ્લેન્ડ નહીં કરીએ. તો હવે તમે જોઈ શકો છો આ રીતે અધકચરો રહે તે રીતે વટાઈ ગયું છે. અને જો આમાં કોઈ ગાજરનો અમુક ટુકડો રહી ગયો હોય તો તમારે ઝીણો કટ કરી લેવાનો. અને તમે જોઈ શકો છો આ રીતે દરદરું મેં બ્લેન્ડ કરી લીધું છે. આપણે તેની પેસ્ટ નથી બનાવવાની, આ રીતે અધકચરો રહે એ રીતે જ વાટવાનો છે, એટલે હલવો છે ખૂબ જ સારો બનશે. અને હવે પેનમાં 2 મોટી સ્પૂન ઘી એડ કરીશું. પણ જો ઘી તમારે વધારે થોડું એડ કરવું હોય તો પણ તમે કરી શકો, પણ હું અત્યારે થોડું ઘી ઓછું જ એડ કરું છું. અને હવે ઘી ગરમ થાય એટલે બ્લેન્ડ કરેલા ગાજર છે તે એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ થોડી વાર માટે મીડિયમ રાખી આપણે તેને સાતળશું અને 5 મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. અને સ્લો ફ્લેમ પર રાખી હવે આપણે તેને આ રીતે સતત ચલાવતા જઈશું એટલે ગાજરનું મિશ્રણ છે તે પેન છોડવા લાગશે અને ઘી પણ થોડું અલગ થવા લાગશે. તો હવે આ રીતે તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સારું ઘટ થઈ ગયું છે અને ઘી પણ થોડું થોડું અલગ દેખાવા લાગ્યું છે. તો હવે તેમાં આપણે અડધો કપ જેટલું દૂધ એડ કરીશું. અને હલવામાં તમારે જો મિલ્ક પાવડર એડ કરવો હોય તો પણ કરી શકાય અને માવો એડ કરવો તો પણ કરી શકાય. તો હવે આપણે અડધા કપ જેટલું દૂધ એડ કરી સારી રીતે મિક્સ કરી આ રીતે સતત ચલાવતા જઈશું. અને થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મિશ્રણ થોડું થીક એવું થવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો પર રાખી થોડી વાર માટે સાતળશું એટલે ગાજર છે સારા એવા કૂક થઈ જશે. તો હવે ગાજર પણ સારા એવા કૂક થઈ ગયા છે. તો હવે તેમાં ગળપણ માટે આપણે શુગર એડ કરીશું. તો અત્યારે હું 1/4 કપ જેટલી એડ કરું છું, પણ તમારા ઘરમાં ગળપણ ખવાતું હોય એ પ્રમાણે પણ તમે એડ કરી શકો. અને જો શુગરની જગ્યાએ તમારે સાકર એડ કરવી હોય તો પણ એડ કરી શકાય. અને હવે સારી રીતે મિક્સ કરી આ રીતે પેન છોડવા લાગે અને ઘી પણ અલગ દેખાવા લાગે એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરીશું.
સાથે આપણે ફ્લેવર માટે 1 પિંચ જેટલો એલચી પાવડર એડ કરીશું અને ઉપર આપણે ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરીશું. તો હલવો પણ તૈયાર છે. આ હલવાને તમે 8 દિવસ માટે ફ્રીજમાં રાખી ખાઈ પણ શકો. અને જો આ હલવાના તમારે લાડુ બનાવવા હોય તો મિશ્રણ નોર્મલ એવું ઠંડુ થાય એટલે તેના નાના નાના લાડુ પણ બનાવી શકો અને પ્લેટમાં એડ કરી તેના જો ટુકડા કરવા હોય તો તમે ટુકડા પણ કરી શકો. તો નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવો હલવો પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.